દ્વારકાધીશને જય રામાપીર. તો આપણા નવા વ્લોગ વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારમાં વાગવામાં આપણે 9:30 જેવું થઈ ગયું છે. અને આ બધા તમે ઢાબા પર શું કરતા હતા લાઈ?
એને આવું કાઢવા ગયા હતા હવા પૂરવામાં. સાયકલની હવા નથી રહેતી, આવું લેવું પડશે.
એવું છે જડી. તો મિત્રો, આપણે જવું છે દવા છાંટવા, પણ દવા અહીંયા ઘરે લઈ આવ્યા છે, જડતી નથી, ક્યાંક મૂકી દીધી છે દવા. ઘરમાં ક્યાં નહીં મૂકી? આમાં એવું છે, અમારે મારા મમ્મીએ મૂકી હોય ને એટલે એ કંઈ જડે બળે નહીં, હંગરીને મૂકી દીધું હોય બધું, બરોબર. અત્યારે પોતે હે મારા ઉપર. હઈ, મજા મજા હે ને, મજા મજા હે ને, મજા મજા. હાલ વિડીયોમાં આવું હે. અય ઢીંગલી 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 હો, આ નામ ઢીંગલી, આપણે ઢીંગલી પાડી દીધું નામ. હે જડી મિત્રો, દવા જડતી નથી, પણ ગોતો ગોતો, હાલો મોડું થાય. તો મિત્રો, જો આપણે હવે છે ને પાછા વાડી બાજુ હાલવા મળે છે. દવા તો જડે નહીં, હવે અહીંયા હોય તો ઠીક, નકર પાછો ફોન કરવો પડશે. જો આપણે હાલવા મળે વાડીએ, ગોટાળા મને આજ ચડાવી દીધું દવાએ, અહીંયા જડી જાય તો સારું. જો અહીંયા આમ આવડે પાણી બધીને વધી પડે યાર, આટલું બધું બગાડા થઈ છે થાય પાણી. જો છે ને, તો કેમ છો મિત્રો? તો જો આપણે છે ને પાડોશીની પપ બપ લઈ લીધો છે, તમે જોઈ શકો છો. પપ બપ બધા લઈ આવ્યા છે વાડીએથી, પાડોશી ત્યાંથી. અને હારે હારે છે ને બે છોડવા છે ને શેણાને બૂસ મારીને લેતા આવ્યા અહીં. તો છે ને કેવા છે ને, હાલો બધાને શેણા ખાવા હોય તો બરોબર. અને હવે જો આપણે જઈએ છીએ દવાનો તરીકે મેઠા નીચે પપ લઈ આવ્યો. અમારા મમ્મી આવ્યા છે વાડીએ, એમને પૂછું પછી ખબર પડે. હાલો બધા શેણા ખાવા, કાંઈ ઘટે જ નહીં. જો આ ઘઉં મહેશભાઈના, મારું મિજોરી આ ઓલા પણ. સારું હાલો, આપણે અહીંયા જ જઈએ, પછી મળીએ સીધા જ વાડીએ. મમ્મી ક્યાં દવા દવા આમ તો હેરાન કરી નાખ્યો મને. તો અહીંયા ઘરે જ ક્યાંય જડી નહીં દવા.
ડોહો ક્યાં ગયો?
ધોવાની મને થોડી ખબર હોય.
તે જડે કે ન જડે?
ના, અહીંયા ઘરે ક્યાં મેકી તમે?
ઓલો ગંઠા માથે ક્યાંક જોવાય ને ભૂરિયા.
મને થોડી ખબર તમે અહીંયા મેકી છે. મેં તો એવડે ઢાબા ઉપર મોકલ્યા, બધે મોકલ્યા, ગોતી જડી નહીં.
તાર બાપુ ક્યાં?
એ તો એ રહી કે મને ફોન કરજે.
જીરું
એમને જ મૂકી છે, મને શું ખબર.
ક્યાં આપણે પછી સાંટીથી પાછી ખબર છે. તો મિત્રો જો હજી કાંઈ દવાનો હજી કાંઈ નેઠો પડ્યો નથી અને આપણે જો થાકીને બેસી ગયા છીએ સાંયે. દવા આવે તો સારું. મારો પાયા આવીને પાછા પાછા ઘરે ગયા લેવા, કે ઘરે મૂકી છે, પાછી ઘરે ક્યાંક ગોત છે, જડે પછી પાછા આવે. જો આ મારા રજકો છે, આવું બધું છે. જડી જાય તો સારું. આપણે ત્યાં સુધીમાં મસાલો બસાલો ખાઈ કમ્પ્લીટ થઈ જાય, જો આવી જાય તો બરોબર. આવું બધું છે, કોઈ વાંધો નહીં. હેરાન કરી નાખ્યો હોય, આવું બધું હાલતું હોય સારું. તો મિત્રો જો આપણે દવા મળી ગઈ, મારા પપ્પા લઈને ગયો જો મારા પપ્પા પાણી ભરવા જાય, ઓલા પણ ખાંડ છે ને ત્યાં પાણી ભરવા જાય છે. જો આ દવા આવી ગઈ, હેરાન કરી નાખ્યો હે ને, સરખી રહી. આમ જો આમાં ખડ હોતન છે, અરે બોલ ખડમાં દાટી બોલ, કેવા જેવા માણસો છે. હંગરવી પડે અત્યારે, જમાનો યાર ખરાબ છે ને, એટલા માટે હેરાન કરી નાખ્યા. તો મારા પપ્પા બે ધક્કા તો મારા પપ્પાના થયા છે ઘેરે છે ને વાડીને. બોલ આવું બધું છે, તો કોઈ વાંધો નહીં. હવે આપણે જો ઓલા પણ પંપ મેક્યો તો અહીંયા લઈ આવી અને પંપ ભરીને મળવી સાટવા ફટાફટ. એટલે હે ને બપોર એક બે વાગે ને 11:30 જેવું થયું હે, એક વાગે ને એક દોઢ, એટલે આપણે હે ને 4-5 પંપ થાય સાટ દેવા હે. મારો નાખી દો, નાખી દો,
એટલે ખોલ નાખ, કચરા રોકવા આવે.
એ ભલે ના આવતું હોય એ નીકળી જાય. નાખી દો તૂટા. આમાં ધીરે રાખો ને એટલે છે ને પાણી ભરાવો વધારે લે ને જલ્દી જલ્દી ખાલી થઈ જાય. 15 ઈ નાખવાની, બસ નાખી દો. 15 આ એવોર્ડ રગડો મસ્ત સુગંધ આવે. એ કેટલી નાખી? 20 નાખવાની છે, હજી નાખો, બસ નાખી દો. પાવડર સ્પ્રાઇટ એ 2 ચમચી કમ્પ્લીટ નાખો કરી.
બસ હજી એકીમાં છે સારાની, આ 10 નાખવાની. તો મિત્રો જો આપણે દવા છાંટવાનું કમ્પ્લીટ કરી દીધું સારું, કાંઈ ઘટે નહીં એવું. તડકો લીધો છે માથે, પણ લેવો પડે એવું છે, નકર બાપા ધોકો લે.
अभी मजा आएगा ना भिड़ो।
જો ના પગ દેવાની જગ્યા નથી યાર, કરવું હું આ શેઠાને સાહમાં તો આવવું જોઈએ. અને આ મહેશભાઈના ઘઉં તમે જોઈ શકો અને આ એક ક્લાસ. અને આપણે ખાલું કરી દઈએ દવાનો પંપ લઈને. જો ટીપા પડવા મળે, જો પરસેવા. કોઈ વાંધો નહીં, દવા તો છાંટવી પડશે. જીરું ઘાટું બહુ થઈ ગયું છે, જો પગ દેવાની જગ્યા નથી એમાં ક્યાંય, તોય છાંટવી પડે છે અને છાંટવી પડશે. પરસેવો વળી ગયો. હા, એવું બધું છે. તો આપણે છાંટી દઈએ દવા. તો ફાઇનલી મિત્રો આપણે જો દવા છાંટીને સીધા બે ઘરે, અને ઘરે આવીને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. અને હવે જમવું છે. જો મારું મમ્મી આમાં મૂક્યું છે શાક ને સડી જાય એટલે ખાઈ લઈએ આપણે. તો મારું મમ્મીનું રાખવાનું છે. તો ભૂખ લાગી છે, જમી લઈએ બરોબર. હાલો મિત્રો, તો આપણે જમવા બી ગયા છે. બટેટાનું શાક, રોટલા જમી લઈએ, આપણે મળીએ. તો મિત્રો જો આપણે અત્યારે આવ્યા બારે ફરવા, વાગવામાં 5 જેવું થઈ ગયું છે. આ છોકરા બધા છૂટી ગયા છે. આ સોટલા ભણવા જાય છે ને ગઢડો અહીંયા હોત ને આજ જાય ગામમાં હોત જાસ. શું લેવા ભણવા જાસ કે વાંચવા રખડવા? વાહ, આ હું અહીં બેઠો બોલી જાઓ, ક્યાં બેહું? હાલો બેઠા, બોલો. એટલે બાલ ક્યાં કપાવ્યા?
वाह क्या एक्टिंग कर रहा है।
વાહ, અને ન્યૂ બાલ કપાવ્યા છે.
મેં મારે કપાવા જવાનું છે હવે.
કોમેન્ટમાં કહેજો કેવા લાગે છે આ વ્યક્તિને.
મારે વાળ કપાવા જવાનું છે હવે.
તારે જવું છે?
હા, જવું છે હવે.
હા જો તારે પીસા છે
કાપવા જવું છે.
તો કાપીને લાગ આપી દો. હાલ વાડેલા લાવે જો આમ આમ કરી ઓલી તાળે મૂકી અને પછી કરી નાખવાના, આમ કાપી નાખવાના કટિંગ.
હાથી જ નહીં. આમાં તો પૈસા છે.
2-3 સાઈડ ના થાય.
જો અને જો લે, આટલા બધા મારી પાસે પૈસા છે.
હા હે પાર્ટી માણસો પૈસા પૈસા.
હા, લઈ ગયા.
ઓહો ઘણો ખરા યાર કોક.
વાહ, પૈસાદાર પાર્ટી. રવાદા વિડીયો જાય છે, બોલામાં કોક આવશે કે માંગણા છે, મારે લેવાના છે. કા કિસી આપો કિસી.
મારી પાસે મારી પાસે કોઈ માંગતું જ નહીં.
ભલે માંગતું ને, કા કિસી મારી જેવા કિસી મારે જોઈએ છે.
ઉછીના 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 તો અમે ભીખું છીએ.
હા, ઉછીના લેવા વાળા. એવું આ ક્યાંથી આવ્યો?
ખોટા પૈસા છે.
ખોટા હે?
હા,
वाह क्या एक्टिंग कर रहा है।
ખોટા.
તો મારે મન દઈ દે ને, ખોટા હોય તો.
ના, એમ ન જેવા
ખોટા તાર રાખીને શું કરવા?
જોતા હોય ને, જોતા હોય.
હે, તો રાખ, તો આપણે લગન ઓલું તો
લગનમાં ઉડાડવા, લગનમાં ઉડાડવાના
ઉડાડવાનો.
અહીંયા કાલ ઓલું જાન છે ને, હું ઉડાડી દઈશ.
ના ના, તાર નો ઉડાડે ને મારું.
એટલે હું હવે જુવાન માણા રહ્યો ને, મારે કોક ઉડાડે, કોક એમ થાય 500 500 ઉડાડે, ભલે ખોટી હોય, સાચી હોય.
અમારે ઉડાડવાની હોય.
એટલે.
તો મિત્રો, અમારે જો આને સાયકલ લેવાની છે, એક આને સાયકલ લેવાની છે. રવિવારીમાંથી મળે તો રવિવારીમાંથી તમારા ધ્યાનમાં ક્યાંય સાયકલ હોય તો કહેજો. અમારે બે સાયકલ લેવી છે. એક આ ભાઈબંધને લેવાની છે, એક આને લેવી છે. સારા મારી હોય તો કોમેન્ટમાં કહેજો. આ છોકરાના બાપ છે, આ પૈસા આને આને દેવાના છે, બરોબર? એટલે કેટલા સુધીમાં તમારે લેવાની છે એ વાત કરો.
2-3 હજાર.
તો 2-3 હજાર સુધીમાં. મિત્રો, આપણે આવી ગયા છીએ, આક્રમણ કરવાનો છે. કેની વાત કરવાનો ખબર છે? હરગવા માથે હરગવો પાડવાનો છે. જો અમારો ઓલો મારો ભત્રીજો પાડે છે. આવા દે, આ દિવાલમાં ચડવાનું છે મારે. ડાળ એકેય માથે ચડતો નહીં ને ભાંગ છે એ ડાળ પોલી આવે. કેવો મસ્ત હરગવો છે ને હરગ. તો મિત્રો જો, અમે છે ને આવડો મોટો વાહડો લીધો છે, કાંઈ ઘટે નહીં એવો. આ અમારા આકાશને આમ નીચે આવી જાય ને એવું. આ બધે એક કામ કરીને આવડો વાહડો લઈને આવ્યા, એમ કે આવડો ઝાડું કાઢીને આપણે ઘેર લઈ જઈએ.
ગાડું ન લઈ જાય કોક મારે.
હા હા, આમ જોઈ એમાં શું સાટ્યું ખડ. ઓહો, એ
તમને મિત્રો એવું લાગતું છે કે આ મારવા કોક ના આવતા હોય, મારવા એ મારવા નથી,
આ તો હરગવા લવર કહેવાય.
હરખવા જેવું.
જો આ વ્યક્તિ બધા ચોટેલા રહ્યા છે, ઘરધણી, અને મેં અહીંયા કોઈ છે નહીં એટલે અમે આવી ગયા છે સીધા હરગવો પાડવા.
એમાં કોક આવ્યું હોય તો મારે કેવા એ કઈ નહીં.
લે
એટલે.
સારું, હાલો તો અહીંયા આપણે છે ને વિડીયોને એન્ડ આપી દેવી અને વિડીયો થઈ ગયો છે લાંબો. તો નેક્સ્ટ વિડીયોમાં મળીએ. જય માતાજી, જય દ્વારકાધીશ.